ચીવલ મરીમાતા મંદિરમાં ગરબા મહોત્સવનું સફળ આયોજન. પારડી તાલુકાના ચીવલ મરીમાતા મંદિર ખાતે આ વર્ષે સત્યનારાયણ કથા અને મહાપ્રસાદનું ભવ્ય ગરબા મહોત્સવ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ તહેવારના અનોખા ઉત્સાહ અને ઉત્સવની ઉજવણી માટે આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો એકત્રિત થયા હતા. માતાજીની મૂર્તિ અને મંદિરને રંગબેરંગી લાઇટિંગ, ફૂલોના હાર અને પારંપરિક સજાવટ સાથે સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું, જે આખા ઇવેન્ટને વધુ દૈવીય અને પવિત્ર બનાવતી હતી. માતાજીની આરતીનો અનોખો માહોલ. ગરબા મહોત્સવની શરૂઆત માતાજીની આરતીથી કરવામાં આવી હતી. આ આરતીમાં પૂર્વ મંત્રી અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ ભાગ લીધો હતો. મહોત્સવમાં વધુ શાન વધારવા માટે મહેન્દ્રભાઈ ભાનુશાલી તેમજ મંડળના અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ખાસ પ્રસંગે ભક્તો દ્વારા આરતી ગાઈને માતાજીની વંદના કરવામાં આવી હતી. આ આરતીની અનોખી વાત એ રહી કે દરેક ભક્ત પોતાની આસ્થાથી ભરપૂર માતાજીના આશીર્વાદ મેળવવા માટે એક સાથે મંડપમાં જોડાયા હતા. કલાકારો દ્વારા રમતો, ગરબાનો રંગ. ગરબા મહોત્સવમાં પ્રસિદ્ધ કલાકારો દ્વારા રંગ જમાવવામાં આવ્યો હતો. મુકેશભાઈ પટેલ, મંજુલાબેન પટેલ, સપનાબેન ચાવડા અને અન્ય લોકપ્રિય કલાકારો દ્વારા ગરબા રાસનું આયોજન કરાયું હતું. કલાકારોએ વિવિધ લોકગીતો પર ગરબા રમીને અને ગાઈને ભક્તોને આનંદ અને ઉત્સાહ આપી દીધો હતો. તેમના ભવ્ય કાર્યક્રમને લોકો દ્વારા ખૂબ વખાણવામાં આવ્યો અને તે મધુર સંગીત સાથે લોકનૃત્યનું અદ્વિતીય મિશ્રણ હતું. ભક્તોનો ભારે ઉત્સાહ અને ઉત્સવની જાજરમાનતા. ગરબા મહોત્સવમાં ભક્તો અને દર્શકોનું ભારે ઉત્સાહ જોવા મળ્યો. ખાસ કરીને યુવાનો અને મહિલાઓના ટોળે ટોળા ગરબા રમતા જોવા મળ્યા. માતાજીના ભક્તિમાં ગરબાના રંગમાં રંગાયેલા લોકોના આ આનંદમય માહોલે બધાને પ્રભાવિત કર્યા. મનોરંજન ઉપરાંત આસ્થા અને ભક્તિનું મિસાલ. આ ગરબા મહોત્સવ માત્ર મનોરંજન જ ન હતો, પરંતુ તે ભાવના અને ભક્તિનું પ્રતીક પણ હતો. ભક્તોએ માતાજીની આરાધના કરીને પોતાના ભાવને વ્યક્ત કર્યા હતા. માતાજીની અલૌકિક પ્રતિમાના દર્શન કરીને અનેક ભક્તોએ પોતાના કષ્ટોને દૂર કરવાનો પ્રયત્ન કર્યો. આ મહોત્સવને સફળ બનાવવા માટે સંચાલક મંડળના શૈલેષભાઈ પટેલ, રાજુભાઈ ગજ્જર, મયુરભાઈ પટેલ, રાજુભાઈ આહિર, યુવાનો દ્વારા પણ વિશાળ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. સાંસ્કૃતિક ધરોહરનું પ્રતિબિંબ. ચીવલ મરીમાતા મંદિર ખાતે યોજાયેલ આ ગરબા મહોત્સવે ભારતીય સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરાનું સુંદર પ્રતિબિંબ રજૂ કર્યું હતું. આ ઉત્સવને એક પરંપરાગત ઢબે ઉજવવામાં આવ્યો હતો, જેમાં ભક્તિ, આનંદ અને ઉત્સાહનું પરિપૂર્ણ મિલન જોવા મળ્યું. ગરબા મહોત્સવમાં દરેક ભક્તને સામેલ થવાનો અને માતાજીના આશીર્વાદ મેળવવાની તક પણ મળી હતી, જેને કારણે આ કાર્યક્રમ વધુ લોકપ્રિય બન્યો. પરંપરા અને આધુનિકતાનું સુંદર મિશ્રણ. આ ગરબા મહોત્સવે એક તરફ પારંપરિક રમઝટ અને ગરબાના રંગોને રજૂ કર્યા હતા, તો બીજી તરફ આધુનિકતાની છાપ પણ જોવા મળી હતી. ઘણા ભક્તોએ તેમના આધુનિક એક્સેસરીઝ અને મોબાઈલ સાથે ગરબાના રાસના ફોટા અને વિડીયો રેકોર્ડ કર્યા. આ રાત્રિના આનંદમાં બાળકો, યુવાનો, વૃદ્ધો સહિત તમામ ઉંમરના લોકોના ચહેરા પર આનંદ અને હર્ષ ઝળકી ઉઠ્યો હતો.
અનોખી ભક્તિ અને સામૂહિક એકતાનું પ્રતીક. આ ગરબા મહોત્સવ સમૂહમાં ભક્તિ અને એકતાનું પ્રતિબિંબ દર્શાવતો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ કાર્યક્રમનું આયોજન તમામ ધાર્મિક અને સામાજિક ભેદભાવોને દૂર કરીને ભક્તિ અને ભાઈચારા સાથે કરવામાં આવ્યું હતું. ભક્તોએ માતાજીની આરાધનામાં પોતાની આસ્થાને મજબૂત કરીને સામૂહિક એકતા અને ભક્તિનું પ્રતીક રજૂ કર્યું. આ રીતે ચીવલ મરીમાતા મંદિર ગરબા મહોત્સવ અનોખી ભક્તિ, આનંદ અને ઉત્સાહનો ઉત્સવ બનીને લોકોના દિલોમાં ખાસ સ્થાન પામ્યો હતો.
મારી મારી મોજમાં બોલે રે, મારી મારી મોજમાં બોલે રે, મારી મારી મોજમાં બોલે રે, અંબે મારી મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે,
સરકારી પાયા ડોલે રે,
પાયા ડોલે રે ચરણ. સરકારી પાયા ડોલે રે,
સરકારી પાયા ડોલે રે,
મારી મોજમાં બોલે રે, સરકારી પાયા.
બંસી વાળો મુરલી વાળો ગાયો નો ગોવાળ હે દ્વારિકાનો, હે દ્વારિકાનો રાજા મથુરા મથુરા મથુરા. એ શ્રાવણ માસે આઠમની રાતે મામા કંસને મારવા માટે.
ભારત ખટીએ નંદ કિશોર વાગે જાણજે.
એમાં કોઈ નથી, એમાં કોઈ નથી, ત્યારે મારો ઢોળિયા પટેલ હતો. મારે ખીજવાઈ ગઈ લીલા, ઓ દારૂ પીને પાણી લાઈ પીરા, ઓ હાડ મારે ખીજવાઈ ગઈ લીલા, ઓ દારૂ પીને પાણી લાઈ પીરા. એ હું કર પણ ઊંચું નથી કરે કરું પીધું છે એમના રેકન સજમને તો લાલ દિયર દીધા છે. આ એમના રેકન.
હે સિંહ તો સિંહ કહેવાય, અંકિતભાઈ રાજા કહેવાય, હે નાંગડે મોકળ બંધ. લાલુભાઈ, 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 લાલુભાઈ ખુશી ખુશીમાં, ખુશી ખુશીમાં.
જીવનના રાજા મોરિયા, ગણપતિ બાપા. જીવનના રાજા મોરિયા, ગણપતિ બાપા મોરિયા.
મારી માતાને રમવા દેજો.
વારે જો મારી વારે જો, આજ મારી મંજુલાને રમવા દેજો. સરખી સરખી સાહેલીમાં કમલા વેલી આવજે.
સરખી સરખી સાહેલીમાં રમવા નીકળીમાં.
વાર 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 વાર. વારે જો મારી વારે જો, આજ માત મેલડીને રમવા દેજો.
રમવા દેજો મારી, રમવા દેજો, આજ મારી મેલડીને રમવા દેજો.
રમવા દેજો મારી, રમવા દેજો, આજ મારા કાકાને રમવા દેજો. હું તૈયારીમાં ગરબે રમવા આવજે. એ તને ખોડિયારમાં, ખોડિયારમાં ગરબે રમવા આવજે.
સરખી સરખી સહેલીઓમાં રમવા નીકળમાં, એવા સરખી સરખી સહેલીઓમાં રમવા નીકળમાં.
વારે જો મારી વારે, આજ મારી મંજુને રમવા દેજો.